Saint Marry school પર મનમાનીનો આરોપ લાગ્યો છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં શાળાએ માંગેલી ફી ન આપતા અટકાવ્યું પરિણામ. જી હા, FRCએ નક્કી કરેલી ફી ભરવા છતાં શાળા નથી આપતી પરિણામ. શાળા FRCએ નિયમ કરેલી ફી કરતા વધુ ફી લેતી હોવાનો આરોપ લગાવાયો છે. ગોરવાની સેન્ટ મેરી સ્કૂલમાં ધોરણ 2માં ભણતા નિવ્યા પ્રકાશ બારૈયા વિદ્યાર્થિનીને નથી આપતા પરિણામ. FRCએ શાળાની ફી નક્કી કરી છે 17,640 રૂપિયા. શાળા ફી પેટે માંગી રહી છે 22,580 રૂપિયા. વધારાની 4,940 રૂપિયા વાલીએ ન ભરતા વિવાદ થયો છે. સ્માર્ટ ક્લાસ, કમ્પ્યુટર લેબના નામે વધુ ફી લઈ રહી છે શાળા. અન્ય વિદ્યાર્થીઓને ફી ભરવામાં વાંધો ન હોવાની શાળાની વાત છે.
Vadodara ના ગોરવામાં આવેલી સેન્ટ મેરી સ્કૂલના સંચાલકો દ્વારા FRC કરતા વધુ રૂપિયા ફીમાં માંગવામાં આવતા હોવાના આક્ષેપ વાલી દ્વારા કરવામાં આવી રહ્યા છે અને વધુ રૂપિયા ન આપતા સ્કૂલ સંચાલકો દ્વારા પરિણામ અટકાવી દેવામાં આવ્યું છે, પરિણામ આપવામાં નથી આવ્યું. આપણે સીધા વાલી સાથે વાત કરીશું. શું નામ છે તમારું? તમારું બાળક કયા ધોરણમાં ભણે છે અને શું વિષય છે?
મારું નામ છે પ્રકાશ. મારી છોકરી નિવ્યા નામ છે. સેકન્ડ સ્ટાન્ડર્ડમાં સેન્ટ મેરી સ્કૂલમાં અત્યારે ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી બોર્ડથી ભણે છે. જો મેં જે FRC પ્રમાણે જે મારી ફીસ હોય છે 17,640, મેં ઓલરેડી પે ફેબ્રુઆરી મહિનાથી મેં પે કરી ચૂકેલી છે. અત્યારે એ લોકોની રિસિપ્ટ પ્રમાણે મારી પાસે અત્યારે સેન્ટ મેરીની જે ફીસ રિસિપ્ટ જે બુક્સ હોય છે એના પ્રમાણે જોવા જઈએ તો 22,580 રૂપિયા છે. એ લોકો કહે છે કે 4,940 હજુ તમારા બાકી નીકળે છે આપવાના, એ પે કરો પછી રિઝલ્ટ તમને મળશે. આ રજૂઆત મેં અત્યારે સવારમાં 8:30 વાગ્યે મેં સ્કૂલમાં પહોંચ્યો અને એમણે જણાવ્યું કે આ રીતના મેં ઓલરેડી ફી FRC પ્રમાણે ફી પે કરી ચૂકી છે, તમારે રિઝલ્ટ આપવાનું છે કે નથી આપવાનું? એ લોકો કે ના, કે તમે મેડમને મળી લો. એના લાસ્ટ યર બી હું મેડમને મળ્યો તો એમણે કીધું કે ના, આ તમારી જે ફીસ નક્કી કરેલી છે તમારી ફી તો ભરવી પડશે.
એટલે મનમાની કરી રહ્યા છે.
યા, મનમાની કરી રહ્યા છે.
તો શું કહેશો, રિઝલ્ટ નથી આપતો તો કેટલું નુકસાન થશે તમારા દીકરીને?
નુકસાન એટલે પર સ્ટુડન્ટ તમે કાઉન્ટ કરો તો એપ્રોક્સિમેટ 4,900 તમે અમાઉન્ટ માનો. એવા સ્ટુડન્ટ એક સ્કૂલ એક ક્લાસની અંદર 60 છોકરાઓ, અને તમે 12મા ધોરણ સુધીના કાઉન્ટ કરો તો એપ્રોક્સિમેટ આ તમે કાઉન્ટ કરશો 60 પ્રમાણે તો એપ્રોક્સ 35 લાખ એક્સ્ટ્રા સ્કૂલ લઈ રહી છે એક્સ્ટ્રા ફીસ. તેનો શું મતલબ છે? આ શું એના ઓડિટર નથી ચેક કરતા વસ્તુ? કેમ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને આ ના ખબર પડે વસ્તુ? મારે એટલું જ કહેવું છે કે આ વધારાની ફીસ ક્યાં જાય છે? તો પછી
તો શું કીધું હવે તમે પરિણામ આપવાની વાત કરી કે નહીં? ફી નથી ભરતા તો
મેં સવારે ત્યાં બેઠો ત્યાં સુધી મેં કીધું હું અહીંયા બેઠો છું, તમે ડિસ્કસ કરી લો. જે લોકો ફીસ ઉઘરાવે છે એમને મેં કીધું તમારે પહેલાં મેડમને મળવો તો મળી લો, ફીસ કેટલી કલેક્ટ કરવાની છે પૂછી લો, મેં આટલી ભરી ચૂકેલી છે, રિઝલ્ટ આપવું હોય તો આપવો, હું 10 મિનિટ બેઠો છું. તો બી મને એ લોકોએ ફીસ રિઝલ્ટ ના આપ્યું. એટલે પછી બીજા બધા વિદ્યાર્થીઓને મેં ઘણીને વાત કરી છે, એ લોકોએ વધારે જ ફી ભરી છે, પણ સ્ટુડન્ટ પર કોઈ બિહેવિયર સ્કૂલ તરફથી ના પડે એટલા માટે એ લોકો બોલતા નથી.
બિલકુલ, બીજા બધા વિદ્યાર્થીઓને આપી દીધું નહીં? એટલે એમને રિઝલ્ટ આપી દીધું, જેને ફી ભરતી એમને આપી દીધું વધારે?
જે લોકોને વધારે ફી ભરી છે એ લોકોને જ આપે છે, જે લોકો નથી ભરતી એ લોકોને તો નથી જ આપ્યા રિઝલ્ટ.
બિલકુલ, જેમને સ્કૂલ જે ફી માંગે ફી વાલીએ ભરી દીધી હોય તેવા વાલીના વિદ્યાર્થીને જ પરિણામ આપવામાં આવી રહ્યું છે અને જેઓ FRCએ નક્કી કરેલી ફી ભરે છે અને સ્કૂલ જે મનમાની કરીને ફી માંગે છે તે નથી ભરતા તેવા વિદ્યાર્થીઓને પરિણામ આપવામાં નથી આવી રહ્યું. ત્યારે તેના કારણે બાળકના માનસિક પર અસર પડતું હોય છે, બાળક નિરાશ થઈ જતું હોય છે, કારણ કે અન્ય વિદ્યાર્થીઓને જો પરિણામ મળી જાય અને તેને પરિણામ ન મળે તો બાળક જે છે તે નિરાશ પણ થાય છે, સાથે જ તેના બિહેવિયરમાં પણ ચેન્જ થાય છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સ્કૂલ સંચાલકો દ્વારા FRCના નિયમોને ઘોડીને પી ગયા છે અને તેના કારણે જે વાલી છે તે વાલીને મુશ્કેલી પડી છે. ત્યારે ચોક્કસથી ડીઓ દ્વારા આ સ્કૂલ સામે કાર્યવાહી કરવી જોઈએ, FRC દ્વારા કાર્યવાહી કરવી જોઈએ અને FRC પ્રમાણે જો ફી ભરી દીધી હોય તો તેવા બાળકોને પરિણામ અપાવવું જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
અમારે ત્યાં 694 બચ્ચા છે. ઓકે, 694 સ્ટુડન્ટ્સ છે. 694 સ્ટુડન્ટ્સમાંથી 693ને કોઈ ઓબ્જેક્શન નથી, એક પેરેન્ટને ઓબ્જેક્શન છે. હવે એમાં એવું છે કે અમે લોકો ફીસ, પ્રિન્ટેડ ફીસ રિસિપ્ટ જૂનમાં આપી દઈએ છીએ અને FRC તરફથી જે રકમ હોય છે એના પર સ્માર્ટ ક્લાસ ફીસ ને એ બધું હોય છે. અમારા બે વખત ઇન્સ્પેક્શન બી થઈ ગયા છે એના પછીના સ્કૂલ ઇન્સ્પેક્શન, જેમાં કોઈ વાંધો ઉઠાવવામાં આવેલ નથી. બધી ફીસ જે પણ અમે લોકો એક્સ્ટ્રા લેતા હોઈએ છીએ, જનરલી વાલી મંડળ તરફથી અપ્રુવલ હોય છે એનું. ઓકે, તો સ્માર્ટ ક્લાસની ફીસનું પણ 5-6 વર્ષ પહેલાં જ્યારે અમે સ્માર્ટ ક્લાસ શરૂ કર્યા ત્યારે એક અપ્રુવલ પ્રોસિજર થયું હતું. વાલીઓએ ફીસ આપવાનું મંજૂર કર્યું, પછી જ અમે લોકોએ એમને ફીસ લેવાનું શરૂ કર્યું હતું, રાઈટ? એમને જો આટલી બધી પ્રોબ્લેમ હોય તો એમણે ઇન્ડિવિજ્યુઅલી આવીને રજૂઆત કરવી જોઈએ. આજે સવારે મેં એમને બે વખત બોલાયા, તેઓ વાત કરવા આવ્યા નથી. અને જો 693 પેરેન્ટ્સ આ ભરી શકતા હોય અને જૂનમાં એમને જો વાંધો હોય તો એમણે એ વાંધો મને જૂનમાં જ જ્યારે ફી રિસિપ્ટ આપીએ ત્યારે ઉઠાવવો જોઈતો હતો.
અને આ સાથે